તો હેલો મિત્રો, કેમ છો બધા? આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. Gujrati bhuro vlog. ઉડે તો જ આ, નકર બાવળિયામાં ઘા. આપણે ભાઈ કાઠિયાવાડી માણસ એવી, એટલે આપણી ભાષા થોડીક છે ને તમને કડવી લાગશે, પણ મજા આવશે. લાગશે વાર, પણ આવશે મજા. તો મિત્રો, હાલમાં અમે છે ને અત્યારે એક ફ્રેન્ડ છે મારો, એના ફાર્મ હાઉસે આવ્યા છીએ. એ ભાઈ એમ કહેતા હતા કે આપણે રીલ બનાવવાની છે અને તમે આવજો. મેં કીધું કઈ વાંધો નહીં, આપણે જરૂરથી આવશું. તો અત્યારે એના ફાર્મ હાઉસમાં આવ્યો છે, sky Villa farmhouse છે ભાઈનું. અને એનો તમને કાંઈક વ્યૂ બતાવી. તમને વ્યૂ જોઈને આનંદ આનંદ અને આનંદ જ આવશે. આનંદ આનંદ અને આનંદ જ આવશે. અને જો તમારે કોઈને ભાડે રાખવું હોય તો સંપર્ક પણ કરજો ભાઈનો. તો તમને એનો વ્યૂ બતાવી દઉં કા. તો તમે જોઈ શકો છો વ્યૂ, એટલે આમ જો કાંઈ ન ઘટે. તો અમારા ટાંકો છે, અમારી કાઠિયાવાડી ભાષામાં ટાંકો કહેવાય આને. પાણી આવે છે ક્યાંકથી, હવે ક્યાંથી આવતું હોય તો આપણને મારો રામ જાણે. ભરાય છે, ભરાય પછી અંદર ડૂબકા મારવાના છે અને સ્નાન કરવાનું છે અમારે. સ્નાન એટલે નાહવાનું એમ અમારી કાઠિયાવાડી ભાષામાં. અને અમારા વિનયભાઈ છે, સિંગરભાઈ. કઈ કહેશો બે શબ્દ અમારા સબસ્ક્રાઈબરને? ઓ ફાકી ભરી છે એમને મોઢામાં, કઈ વાંધો નહીં. ફાકી એટલે અમારા કાઠિયાવાડી ભાષામાં માવો કહેવાય હો. હા, માવો ખાધો એટલે માણા બોલે નહીં, ખાલી ઈશારા જ કરે. જો જો ઈશારો કરે. અમારા આ ભાવેશભાઈ છે.
ભૂરાભાઈ.
કેમ છે ભાઈ?
બસ ભાઈ, મજામાં.
મજા આવે ને? તો વાંધો નહીં. તો તમને ફાર્મ હાઉસ બતાવીશ આખું, કેમ છે કેમ નહીં. જો આ ફાર્મ હાઉસ ની રૂમ છે અને આ ભાઈ અત્યારે માવો ખાય છે અને અમારે રોહિતભાઈ છે અને આ ભાઈનું ફાર્મ હાઉસ છે. કોઈને આવવું હોય તો સંપર્ક કરજો ભાઈનો.
બારે જોતો હોય તો ફોન કરજો.
હા.
ગમે ત્યારે.
હા, બેઠક કરી છે અમે હાલમાં, હજી બે ત્રણ જણા.
ગોદડા ગોદડા છે, જોતી બધું મળી જાય. હેઠે ખાટલા પડ્યા છે ઘણાય.
હા.
ગાદલા બાદલા.
કઈ વાંધો નહીં.
રૂમ મળશે તમને, એક મોટો હોલ મળશે, સ્વિમિંગ પુલ મળશે.
ટૂંકમાં ક્યાં જવું?
ફૂલ એન્જોય ફેમિલી સાથે. કપલમાં અને ફેમિલીમાં જ મળશે, બાકી આપડી એવા આમ વાંધા નહીં મળે.
વાંધા વાંધા નહીં. એવું છે.
અસામાજિક તત્વોને નહીં મળે.
એવું છે.
એવું.
કાંઈ વાંધો નહીં.
મારે તો કમેન્ટ કરે.
તો મિત્રો, તમને છે ને આખું ફાર્મ હાઉસ બતાવી દઈશ, એટલે તમારે શું છે, ફાર્મ હાઉસમાં આવવું હોય, વિઝિટ કરવું હોય તો તમને ખબર પડે કેમ છે કેમ નહીં.
બારી જોવો એટલે તમને એમ થાય કે ગામડામાં.
આવી ગયા આપણે બારી ખોલીને જો.
હા, જો અહીંયા બારી છે અને બારીમાંથી બહાર વ્યૂ તમે જોઈ શકો છો કેમ છે. અત્યારે તો ગાયું ને એવું સરે છે. જો આ ફાર્મ હાઉસ છે, અહીંયા કાચ છે અને આ હું છું.
Bye bye, tata, ગામડેનું વ્યૂ શું એમ.
hello. તો ચાલો તમને આખો ફાર્મ હાઉસનો તમને આખો વ્યૂ બતાવી દઉં. આ બીજી રૂમ છે અને આ બેડરૂમ છે. અમે ઉપરના માળે હતા, અત્યારે નીચે છે. હવે નીચે જાઉં છું. આ નીચે બેડરૂમ છે, પછી ખાટલાની સુવિધા પણ છે ને આ પડદા અને આ બહારનો વ્યૂ છે. પછી કિચનની પણ સુવિધા છે, ગેસ છે. અહીંયા તમે ફ્રેન્ડ સાથે કે ફેમિલી સાથે આવો તો અહીંયા તમે જમવાનું પણ બનાવી શકો છો. એક દિવસ માટે એન્જોય કરી શકો છો. અહીંયા ફ્રીજની પણ સુવિધા છે, પછી વાસણની પણ સુવિધા છે. પછી અહીંયા સોફા છે. છોકરાઓ સાથે, બાળકો સાથે આવો તો એન્જોય કરી શકો છો. આ બહારનો વ્યૂ છે. પછી આ મેં તમને ટાંકો કીધો હતો, સ્વિમિંગ પુલ. અત્યારે તો ભરાય છે, નાહવાની ફૂલ સુવિધા. હિંચકા છે, પછી બેસવા માટે ખુરશી પણ છે ને આખું આમ ફાર્મ હાઉસ છે. પછી બહારનો પણ વ્યૂ તમને બતાવી દઉં. ફાર્મ હાઉસ કેવું લાગ્યું કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આ પૂરો ફાર્મ હાઉસનો વ્યૂ છે. તો મિત્રો, તમારે પણ જો ફાર્મ હાઉસ ભાડે રાખવું હોય તો કોમેન્ટ કરજો વિડીયોમાં, તો હું તમને નંબર મોકલી દઈશ ભાઈનો. તો તમે અહીંયા આવીને એન્જોય કરી શકો છો તમારા ફ્રેન્ડ સાથે, ફેમિલી સાથે, કપલ સાથે, કોઈ પણ ને બધાને ભાડે મળશે. અને ફાર્મ હાઉસ આવેલું છે આપણે ગાય પગલા રોડે, જે આપણે ગલતેશ્વરની આગળ છે. તો ચાલો મિત્રો, મળીએ ફરી એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.